બ્લોગ બનાવવા આવી ગયા છે સૂર્યમાના મંદિરે. તો આપણે જવાના થઈ સૂર્યમાના મંદિરે દર્શન કરવા. જોઈ લો મિત્રો, સૂર્યમાનો પ્રતાપ. હાલો, આપણે જઈએ છીએ સૂર્યમાના મંદિરે. આપણે કરી લીધા છે ધજાના દર્શન. જય સૂર્યમા. હવે આપણે જવાના છે વાડી વિસ્તારમાં. આપણે વાડી વિસ્તારમાં તો જવાના છે, પણ આજ થઈ ગયું છે મોડું. નક્કી આજે ઘેરે બગડાટો થવો હોય તો થાય શકે, કેમ કે આપણે નીકળી ગયા હતા 3 વાગ્યાના ઘેરથી, પૂછ્યા ઘાસ્યા વગરના, અને હજે દી આથમી ગયો છે, હજી આપણે ઘેર પહોંચ્યા નથી. તો આપણે આ બતાવી દઈએ સૂર્યમાના સામે જીરું. આ છે સૂર્યમાના મંદિરે ચામું જીરું. જીરું એટલે જીરું છે. સરસ. સૂર્યમાની દયા છે, જીરું સારામાં ને સારું છે. સૂર્યમાં સામા બેઠા હોય ને ખેડૂભાઈને શું ઉપાધિ હોય? એ તો જ્યારથી ખેડૂએ જીરું વાવ્યું હોય ત્યાંથી જ સૂર્યમાના મંદિર સામું જોઈને જ વાવ્યું હોય. હાલો મિત્રો, દી આથમું આથમું છે અને જીરું જરાક ઝાખું ઝાખું દેખાય છે. આ છે સૂર્યમાનું મંદિર આય અને આ છે જીરું. જેવું જ સૂર્યમાની શક્તિ એવી જ જીરામાં ભક્તિ.
જોઈ લ્યો. જેવી મિત્રો સૂર્યમાની શક્તિ, એવી જ જીરામાં છે ભક્તિ, કાંઈ નો ઘટે. હાલો મિત્રો, આ ખેતરમાં વાવેલી છે ગુંથરી. ગુંથરી એટલે લીલી સમ જેવી ઊભી છે. આ છે જૂનવાણી ખીજડી. હાલો મિત્રો, તો આપણે જઈએ છીએ હવે ઘેર. જો આપણો video પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય સૂર્યાઈમાં. અવાર વાવી છે ડુંગળી. ડુંગળીના ભાવ છે સારા અને આપણે થઈ ગયા શું માલામાલ. આમાં વાવ્યા છે શેણિયા. જો શેણિયા થઈ જાય તો માલામાલ. જોઈ લો છોકરા, સારામાં સારા શેણિયા છે, ફાલ બાલ સારો છે. આ પંખી અમારા ગામમાં આવી ગયા છે. વિદેશથી સેટ આવે છે પંખી. નથી રિમાન્ડની જરૂર પડતી કે નથી કાંઈ કોઈની જરૂર પડતી, એની મેળો મેળ જ આવે છે. પરદેશી પંખીડા, પરદેશી પંખીડાને કેટલા કિલોમીટર કાપીને બાપા આવવું પડે છે. આપણે તો આઈન આઈન જલસા છે. એ પંખીડાને તો ધન્યવાદ દેવો પડે, ધન્યવાદ. બચ્ચા મૂકીને શેઠ આય શેઠ આપણા દેશમાં આવે છે અને આપણે તો આઈન આઈન કરીએ છીએ લીલા લેર. આપણે કદાચ એટલે પલે જવાનું થાય તો કેમ થાય મિત્રો? આ છે આપણી ગાડી પરદેશી. જોઈ લ્યો અમારા ગામનું જીરું. તમારા ગામમાં કદાચ નહીં આવું જીરું હોય તો લખો આપણી કોમેન્ટમાં. અને જઈ લે ઓલા ભાઈઓ જઈ લે રમત્યું કરે તો એનો તો એમ થતું હે કે અમે રૂમાં જાણમાં ઘોરા કરતા હશું, પણ એને ખબર નથી કે આમાં અમારે જીવ બરે છે, છોડવા ભાંગી જાય તે. જોતા ખરી મિત્રો, એની જ મસ્તીમાં એ તો હળિયો પાટી છે. તો મિત્રો, વરી આવે છે જીરામાં. આપણા ચાર મિત્રો છે, પણ કાણી કટલી પથારી જીરાની ફેરવી નાખશે.
મિત્રો, અમારા વિડીયા જોતા રહો. વિડીયા પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વિડીયા જોતા રહો.
સરસ રામભાઈ, સરસ.